ભુજમાં સ્વામિત્વ યોજના અંતર્ગત બાર ગામના એક હજાર એકસો ચુમ્મોતેર લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડનું ઇ વિતરણ કરાયું. ગ્રામીણ વિસ્તારોને સશક્ત બનાવવા માટેના મહત્વપૂર્ણ પગલામાં ભુજમાં સ્વામિત્વ યોજનાએ એક માઇલસ્ટોન હાંસલ કરી છે. આ યોજના હેઠળ બાર ગામોમાં એક હજાર એકસો ચુમ્મોતેર લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ પહેલનો ઉદ્દેશ ગ્રામ્ય વિસ્તારોમાં રહેવાસીઓને મિલકતના કાયદેસર અધિકાર પ્રદાન કરવાનો છે, જેથી તેમની આર્થિક અને સામાજિક સુરક્ષા વધે. ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલી સ્વામિત્વ યોજના ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીને ગ્રામ્ય વસાહત ધરાવતી જમીનોનું નકશાંકન અને માલિકોને પ્રોપર્ટી કાર્ડ પ્રદાન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ યોજના માત્ર મિલકતના વિવાદોને ઘટાડવામાં જ મદદરૂપ નથી, પરંતુ ગામવાસીઓને તેમની મિલકતને નાણાકીય સંપત્તિ તરીકે લોન અને અન્ય આર્થિક પ્રવૃત્તિઓ માટે ઉપયોગમાં લેવા માટે સક્ષમ બનાવે છે. ભુજમાં વિતરણ સમારોહ સ્થાનિક અધિકારીઓ અને સમુદાયના નેતાઓની ઉપસ્થિતિમાં યોજાયો, જેમણે કાયદેસર મિલકતના અધિકારના મહત્વ પર ભાર મૂક્યો. લાભાર્થીઓએ આ પરિવર્તનકારી પહેલ માટે સરકાર પ્રત્યે આભાર વ્યક્ત કર્યો, જે તેમના જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો લાવવાની અપેક્ષા છે. સ્વામિત્વ યોજના ગ્રામ્ય વિસ્તારોમાં સારા શાસન અને પારદર્શકતાને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ સાબિત થઈ છે. સચોટ મિલકત રેકોર્ડ્સ પ્રદાન કરીને આ યોજના મિલકતના માલિકોના અધિકારોની સુરક્ષા સુનિશ્ચિત કરે છે અને ગ્રામ્ય માળખાકીય વિકાસને પણ સુવિધા આપે છે. કુલ મળીને, ભુજમાં પ્રોપર્ટી કાર્ડના ઈ વિતરણથી સરકારના ગ્રામ્ય ભારતને સશક્ત બનાવવા અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવા માટેના પ્રયાસોમાં એક પગલું આગળ છે.
તાલુકાના અને અન્ય તાલુકાના અલગ અલગ ગામડાઓના સૌ લોકોને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવ્યા હતા. કચ્છની અંદર વિશેષ રૂપે બે લાખ લોકોને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે આ યોજના અંતર્ગત.